સુરત જિલ્લા આહિર સમાજ સાર્વજનિક ટ્રસ્ટ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ દક્ષિણ ગુજરાત આહિર સમાજનો ચોવીસમો સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમૂહ લગ્નોત્સવમાં ચોવીસ નવદંપતીઓને પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. આ સમૂહ લગ્નોત્સવમાં નવદંપતીઓને આશીર્વાદ પાઠવવા સી આર પાટીલ, ગુજરાત પ્રદેશ ભાજપ પ્રમુખ, હર્ષભાઈ સંઘવી, માન્ય મંત્રી, ગુજરાત સરકાર, મુકેશભાઈ, માન્ય મંત્રી, ગુજરાત સરકાર, પ્રફુલભાઈ પાનસેરિયા, માન્ય મંત્રી, ગુજરાત સરકાર, કુંવરજીભાઈ હળપતિ, માનનીય મંત્રી શ્રી, ગુજરાત સરકાર, કેશવભાઈ આહિર સમાજ તેમજ અગ્રણી મલેકપોર હસમુખભાઈ આહિર સમાજના અગ્રણી રઘુભાઈ હુંબલ, ગુજરાત પ્રદેશ ભાજપ મંત્રી શ્રી ભાવિનીબેન પટેલ, સુરત જિલ્લાના પંચાયત પ્રમુખ શ્રી ઈશ્વરભાઈ પરમાર, ધારાસભ્યના બારડોલી સંદીપભાઈ દેસાઈ, ધારાસભ્ય ચોર્યાસી ગણપતભાઈ વસાવા, ધારાસભ્ય માંગરોળ મોહનભાઈ ધોડિયા, ધારાસભ્ય મહુવા કેતનભાઈ પટેલ, પ્રતિભાબેન આહિર, નવસારી તાલુકા પંચાયત પ્રમુખ બિપિનભાઈ આહિર, દક્ષિણ ગુજરાત આહિર સમાજ પ્રમુખ ભીખુભાઈ આહિર, નવસારી જિલ્લા આહિર સમાજ પ્રમુખ ડાહ્યાભાઈ આહિર, ભરૂચ જિલ્લા આહિર સમાજ પ્રમુખ પ્રકાશભાઈ આહિર, વલસાડ જિલ્લા આહિર સમાજ પ્રમુખ તથા ખૂબ જ મોટી સંખ્યામાં આહિર સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહી નવદંપતીઓને આશીર્વાદ પાઠવ્યા હતા.
મારું નામ મોહનભાઈ એન આહિર, સુરત જિલ્લા આહિર સમાજ સાર્વજનિક ટ્રસ્ટના મંત્રી છું. આજ રોજ સુરત જિલ્લા આહિર સમાજ સાર્વજનિક ટ્રસ્ટ દ્વારા દક્ષિણ ગુજરાત આહિર સમાજના ચોવીસમો સમૂહ લગ્નનું આયોજન આજ રોજ કરવામાં આવ્યું છે. ચોવીસમાં સમૂહ લગ્નમાં ચોવીસ જેટલા યુગ યુગલો પ્રભુત્વમાં પગલાં માંડશે અને સુરત જિલ્લા આહિર સમાજ સાર્વજનિક ટ્રસ્ટ અને દાતાઓના સહકારથી આ યુગલોને આશરે બાવીસ જેવી વસ્તુઓ ઘરવખરીની એમને કન્યાદાનમાં આપવામાં આવશે. અને આજ રોજ અહીંયા લગભગ દસથી બાર હજાર સમાજના માણસો અહીંયા એકઠા એકઠા થશે અને દાતાઓ દ્વારા આ જે કંઈ વસ્તુ આપવાના છે એમાં વધારે પડતો દાતાઓનો સહકાર આ સુરત જિલ્લામાંથી રહ્યો છે.